ઓમ નમો નારાયણ. રમેશગીરી બાપુ કોઈ પરિચયના મોહતાજ નથી. શિવ કથાકાર, નાની ઉંમરમાં બહુ મોટું એવું ભગવાન આશુતોષ પિનાક પાણીની જે પરમ કૃપા કેવી એવી અમારે શિવ બાલક તરીકે જે રમેશગીરી બાપુ કથાકાર છે. અહીંયા આવ્યા પછી આનંદ આવ્યો કે આવો વિચાર કેમ આવ્યો કે એક હારે એક હજાર ને અગિયાર શિવલિંગનો અભિષેક થાય. અહીંયા આવી દર્શન કર્યા, આનંદ થયો અને અમે અભિષેકનો લાભ લીધો અને બાપુને મળીને ઘણી ખરી એવી વસ્તુ જાણવા મળી કે નહીં, શિવ તત્વ શું છે, શિવ કહેવાય હું, એ ખરેખર દસનામ અતિક બાલક જ કહી શકે. અને બાકી બધું તો હવે શિવ, આ બધું શિવ છે એ સત્ય છે, શિવ સત્ય છે, પણ શિવ તત્વ સત્ય છે એ સમજાવવા વાળા એ કોક આવા રમેશગીરી બાપુ જેવા સંતો મળે તો આનંદ થાય. ના, બહુ આનંદ થયો, મજા આવી. ઓમ નમો નારાયણ, જય દસનામ, જય ગૌ માતા.